નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સારસાના ગાદીપતિ અવિચલદાસ મહારાજ સાથે સાયબર ક્રાઇમ ફ્રોડનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે અવિચલદાસ મહારાજ સતર્કતાના કારણે નાણાં બચ્યા હતા. દેશમાં વધી રહેલા સાયબર ક્રાઇમમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જેમાં ગઠિયાઓ રોજ નવા નવા કિમિયા અપનાવી લોભામણી સ્કીમોમાં ફસાવી બેંક એકાઉન્ટ સાફ કરી દે છે, તો બીજી રીતે સાયબર ક્રાઇમના કોલ કરી પોલીસની ખોટી ઓળખ આપી ધમકાવી રૂપિયા પડાવવામાં આવી રહ્યા છે. આવો એક કિસ્સો સારસાના ગાદીપતિ અવિચલદાસ મહારાજ સાથે બન્યો છે. જોકે અવિચલદાસ મહારાજની સતર્કતાથી તે પોતે 1.5 કરોડના ફ્રોડથી બચી ગયા છે.
હા, બહુ જરૂરી છે આ વાત. ગઈકાલે એટલે 28 તારીખે માર્ચમાં મારા પર ફોન આવ્યો કે તમારા નામનું એક પાર્સલ કસ્ટમમાં પકડાયું છે અને એણે મારું નામ, મારો ફોન નંબર, મારું આધાર કાર્ડ એ બધું જ આપ્યું. એટલે એનો મતલબ એ છે કે મારો ફોન નંબર, આધાર કાર્ડ વગેરે તો આપણે બેંકોમાં આપતા હોઈએ છીએ, બેંકો દ્વારા ગયું હોય તો. અને એની અંદર કસ્ટમને વાંધાજનક વસ્તુઓ મળી છે, જેમાં ડ્રગ્સ મળ્યું છે, કેટલાક પાસપોર્ટ છે, કેટલાક ક્રેડિટ કાર્ડ છે, થોડી કેશ છે. એટલે તમારા પર એક ગુનો બને છે અને ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ એણે તમારા પર કેસ દાખલ કર્યો છે, તો તમારે ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી અને એમાંથી છૂટી જવું જોઈએ. તો મેં કહ્યું ભલે, હું ક્રાઇમ બ્રાન્ચમાં સંપર્ક કરીશ મુંબઈમાં. તો કે તમે કહેતા તો ડાયરેક્ટ ક્રાઇમ બ્રાન્ચને કોલ ડાયવર્ટ કરી આપું અને તમે રૂબરૂ ફોન ઉપર આ સંપર્ક કરી શકો. તો મેં કહ્યું બહુ સારું. એટલે એણે મને એ રીતે ફોન ટ્રાન્સફર કર્યો અને એણે કહ્યું કે હું તમને વિડીયો કોન્ફરન્સમાં લઉં છું, કહે છે કે આ જવાબ સવાલ કરવા પડે. તો વિડીયો કોન્ફરન્સમાં એણે મને મારો વિડીયો ઓન રખાયો, પણ એણે એનો કેમેરો હાઈડ રાખ્યો. એણે એનું મને આઈડી કાર્ડ મોકલ્યું કે આ હું ફલાણો ઓફિસર છું. એટલે મેં મારા વોટ્સએપ પર આઈડી કાર્ડ જોયું. પછી એણે વાત કરી, બીજા બે ફોટા મોકલ્યા કે જે અત્યારે જે એક ધારાસભ્ય એનસીપીનો પકડાયેલો છે 6-7 મહિના પહેલાં, કે આ વ્યક્તિ તમારા એકાઉન્ટ ઓપરેટ કરે છે. તો મેં કહ્યું મારા એકાઉન્ટ કઈથી હોય, મારું એકાઉન્ટ તો અહીંયા છે ને, તો હું કાયમ મારા એકાઉન્ટમાં પૈસા મુકાય કે જાય તો મને તરત જ એસએમએસ મળે છે. તો કે ના, પણ બીજી જગ્યાએ તમારા એકાઉન્ટ છે અને ઊભા રહો કે છે. એટલે મારા દેખતા એણે પાછો બીજે ફોન કર્યો, એવો દેખાવ કર્યો કે સર આ આધાર કાર્ડ છે, શું આના નામના ઇન્ડિયામાં કોઈ એકાઉન્ટ વગેરે કોઈ માહિતી છે? તો કે હું તમને 2 મિનિટમાં આપું છું. એટલે 2 મિનિટ પાછો મને હોલ્ડ કરી રાખ્યો અને આડી અવળી વાતો કરવા માંડી. પછી પેલાનો રિંગ વાગે છે કે હા સર, કે છે આ આધાર કાર્ડથી મુંબઈમાં 3 એકાઉન્ટ છે, સિક્કિમમાં એકાઉન્ટ છે, જમ્મુ કાશ્મીર એકાઉન્ટ છે, દિલ્હીમાં છે, કલકત્તામાં છે, આ પ્રમાણે 7 એકાઉન્ટ છે કે છે, અને બધા એકાઉન્ટ ફ્રીઝ થયેલા છે, કારણ કે એમાં હવાલા કૌભાંડ થયેલું છે, મની લોન્ડરિંગનું કૌભાંડ થયેલું છે. એટલે પેલા મને કે સાહેબ સાંભળી લીધું તમે?
તો તમારા એકાઉન્ટથી આવું થયું છે અને આ તમને ખબર છે કે આ મની લોન્ડરિંગ એટલે શું, આ તે પૈસા આવે અને આતંકવાદીઓમાં તે જાય, બીજું ત્રીજું. એટલે હવે તમારા પોતાના જે એકાઉન્ટો છે એની પણ ઇન્કવાયરી શરૂ થશે. તમારા એકાઉન્ટ ક્યાં ક્યાં છે? મેં કહ્યું મારા એકાઉન્ટ તો સારસામાં જ છે. આ બે અહીંયા ત્રણ બેન્કો છે, ત્રણ બેંકમાં મારા ત્રણ ટ્રસ્ટો છે, ચાર ટ્રસ્ટો છે, હોસ્પિટલ છે, સ્કૂલ છે, ગૌશાળા છે, અન્નક્ષેત્ર છે અને બધાના મારા એકાઉન્ટ અહીંયા છે. તો તમે એકાઉન્ટની ડિટેલ્સ મોકલો. અમે એકાઉન્ટ ડિટેલ મોકલી. તો કે તમારા એકાઉન્ટનું સ્કેનિંગ થશે કે આમાં કોઈ હવાલા કૌભાંડ થયું છે કે નહીં, ગેરકાયદેસર પૈસા આવ્યા છે કે નહીં અને ક્યાં વપરાયા છે. એટલે તમે આજે આખા એકાઉન્ટમાં કોઈ લેવડ દેવડ ના કરશો, એમાં કોઈ વાંધો નથી. પછી એણે પાછું થોડીક ઊભા રાખીને કહ્યું, હવે મને રિઝર્વ બેંકમાંથી ખબર એવો સંદેશ આવ્યો છે કે આમના બધા જ પૈસા જે એકાઉન્ટના છે એ એક જગ્યાએ આપણે આપીએ, એમાં ટ્રાન્સફર કરાવી દો અને પછી આપણે એની ઇન્કવાયરી કરી અને પછી રિલીઝ કરીશું. તો મેં કંઈ વાંધો નહીં, કારણ કે અમે રિઝર્વ બેંકને સોંપ્યું છે, એક એકાઉન્ટ જનરેટ કરશે તમારું જુદું અને એ અમને મોકલશે, એ અમે તમને લિંક મોકલીએ છીએ. એટલે એક એકાઉન્ટ પછી એમણે મને ડિટેલ્સ મોકલી કે આ એકાઉન્ટમાં તમે આરટીજીએસથી બધા પૈસા મોકલી દો. એટલે એકાઉન્ટ જેવું આવ્યું એટલે મેં જોયું કે આ પ્રાઇવેટ એકાઉન્ટ છે, આ કોઈ ગવર્મેન્ટ એકાઉન્ટ નથી. એટલે મેં કહી દીધું કે આ પ્રાઇવેટ એકાઉન્ટ છે, માટે આમાં હું કોઈ પણ પૈસો ટ્રાન્સફર નહીં કરું. તો કે અમે તમને કઈ રીતે વિશ્વાસ આપી શકીએ કે અમે સાચા છીએ, અમે ઓફિસર છીએ, અમે તમને બચાવવામાં મદદ કરીએ છીએ, તમારી સામે આટલા બધા કેસ થવાના છે, મની લોન્ડરિંગનો કેસ થવાનો છે, આ ડ્રગ્સ તમારું પકડાયું છે અને તમને ખબર છે આમાં 7 વર્ષની સજા થાય ને 10 વર્ષની સજા થાય ને તમારી સામાજિક આબરૂ આટલી બધી છે, આમ થશે તેમ થશે, એમાં જે થવું હોય થાય, પણ હું સરકારનું એકાઉન્ટની કોઈ લિંક હોય તો જ એમાં પૈસા ટ્રાન્સફર કરું. અને તારે કે મને કોઈ પણ સમન્સ મોકલવો હોય કે કોઈ પણ એફઆઈઆર કે ગમે તે કરવું હોય તો તારે આણંદની પોલીસ દ્વારા મને મોકલવું પડે, એ તું મોકલ. આવું કહ્યું એટલે ખબર પડી કે આ તો કામ પતી ગયું. એટલે મને જેમ તેમ પછી બોલવા માંડ્યો ગમે તેમ. એટલે મેં કહ્યું તું હમણાં તો ગુરુજી આપ ગુરુજી આપ કરતો હતો, હવે તારો ટોન બદલાઈ ગયો, એટલે મને ખબર પડી તું કોણ છો. એટલે પછી એણે ફોન મૂકી દીધો.
ગુરુજી, આને લઈને લોકોને શું અપીલ કરશો?
લોકોને હું એ જ અપીલ કરું છું કે એક તો પહેલી વાત છે કે તમારે આવા ફ્રોડથી સાવધાન રહેવા માટે કે તમારી બેંકની આવી ડિટેલ કે તમારા ક્રેડિટ કાર્ડની ડિટેલ માગે તો પણ તમારે આપવી નહીં. કે આવી એક ઘટના મારા સાથે પણ થઈ હતી ક્રેડિટ કાર્ડ સંબંધી પણ. આ જે એસબીઆઈનું ક્રેડિટ કાર્ડ આવે છે એર ઇન્ડિયા સાથે જોઈન્ટ કરેલું, જેને એર ઇન્ડિયા સિગ્નેચર કાર્ડ કહે છે, એ મેં લીધું હતું કારણ કે મારે વારંવાર પરદેશ જવું પડે એટલે કે હું એર ઇન્ડિયામાં જઉં છું તો એર ઇન્ડિયાના ક્રેડિટ કાર્ડથી મને અમુક રીતે કન્સેશન આપતા હોય છે. જેવું મેં કાર્ડ લીધું અને તરત જ મારા પર બીજા દિવસે ફોન આવ્યો કે તમે ક્રેડિટ કાર્ડ લીધું છે અમારી બેંકમાંથી, 5 લાખ એની લિમિટ છે અને આટલી બધી લિમિટ બહુ જોખમી હોય, કોઈ ફ્રોડ થાય તો તમારા માટે મુશ્કેલી છે, એટલે અમે તમને સલાહ આપીએ છીએ કે તમે આ કાર્ડનું ઇન્સ્યોરન્સ કરાવી દો અને ઇન્સ્યોરન્સની માત્ર 100 રૂપિયા જ ફી છે.
તો મેં કહ્યું ભલે, 100 રૂપિયાથી બોલ કોને ભરવાની છે? તો કે હું જ ભરી દઉં તમારું ફોર્મ. એટલે એના બધા મારા નંબર એની પાસે હતો જ ક્રેડિટ કાર્ડનો, પણ પાછળ જે સીસી નંબર હોય છે ને એ મને કે તમે લખાઈ દો.
સીવીવી.
મેં કહ્યું એ નંબર હું તને ના આપું. અને ત્યાં કે તમે આ ઇન્સ્યોરન્સની તમે કશી ખરીદી કરશો ને તો એમાં પણ 20% તમને એ મળશે, ડિસ્કાઉન્ટ મળશે. મેં કહ્યું 20% ડિસ્કાઉન્ટ મળશે કઈથી આપવાની કંપની, તું કઈથી આપવાનો? એટલે મેં કહ્યું મૂક ફોન. તો આ રીતે આપણી પાસેથી જે પાસવર્ડ છે અથવા ઓટીપી છે અથવા આવા સીસીઆઈ નંબર છે એ માગે તો કદી પણ આપવા ના જોઈએ. અને કોઈ પણ એકાઉન્ટમાં આ રીતે પૈસા ટ્રાન્સફર ન થાય એનું બધા લોકોએ ધ્યાન રાખવું જોઈએ. અમે તો ટ્રસ્ટના, અમારી પાસે તો 2-2.5 કરોડ રૂપિયા ટ્રસ્ટમાં હતા. જો સહેજ પણ સાવધાની ના રાખી હોત તો આજે બધું અમારું ચોપટ થઈ ગયું હોત. પણ આ એક જ વાત કે સરકાર સિવાય અમે આમાં કંઈ તમને માહિતી પણ ના આપીએ કે રકમ પણ ટ્રાન્સફર ના કરીએ. એટલે સૌને હું આ જ કહેવા માગું છું કે આવા લોકોથી ખૂબ સાવધાન રહે, ડર્યા વગર. એ લોકો આપણને ડરાવી દે તો એમાં ડર્યા વગર હિંમતથી કામ લેવું, સૂઝબૂઝથી કામ લેવું.
આ સમગ્ર મામલે અવિચલદાસ મહારાજે રાજ્યના ડીજીપી સાથે ફોન પર ઘટનાની જાણ કરતા સાયબર ક્રાઇમ પોલીસ કામે લાગી ગઈ છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.